Audio Jungle.
ચાલો, તમારી પાછળ જ છીએ અમે. જ્યોતિબેન, ખાસ તમે વિશ્વાસ રાખજો. આજે ને અત્યારે કોર્ટની અંદર રિમાન્ડ માંગવા પોલીસ ગઈ છે. હમણાં 15-20 મિનિટમાં એને કોર્ટ એના રજૂઆતના અનુસંધાને સરકારી વકીલને એને જે કાર્યવાહી થાય રિમાન્ડ પણ લેશે. એ દરમિયાનમાં પોલીસના કબજામાં રિમાન્ડમાં આવશે. બીજી જે કંઈ હકીકત એ પણ તમારી સામે આવી જાય. એને વ્યક્તિગત તમારી સાથે કોઈ નથી, અમે એનું તો સાચી તપાસ એને આવું બને નહીં એના માટે છે. અને જે ગુનેગાર છે એને સજા થાય એ કાગળિયા ભેગા કરે છે, બરાબર. અમે પણ સાથે છીએ, સમજી લેજો. અમે તમારા નિવેદનો લઈ અને અમે ડીજીપીને બધાને મોકલશું, કે આમાં હકીકત અમને એટલું અમને એવું લાગ્યું, તારણ ઉપર અમે આવ્યા કે આ તારણમાં તંત્ર વિદ્યા છે કે શું છે, કે બરાબર તમારું જમીન પ્રકરણ કે તમારા વેરઝેર કે અદાવત શું છે, એ જે કંઈ હશે. કારણ કે તમારા સિવાય ગઈકાલના મારા માણસો અહીં આવી ગયા છે, આપને જાણ ખાતર. તમારા આજુબાજુ અમારા માણસો ખાનગીમાં રેકોર્ડ ઉપર લેવા માટે અમે આ ગઈકાલના આવી ગયા છીએ સાંજના, બરાબર છે. એટલે અમે બધું જે પર્યાપ્ત અમારી પાસે જે જોઈ માહિતી થોડી ઘણી છે અમારી પાસે. બીજું તમને એટલા માટે કે પરિવારને બધાની સામે કે તમે જેટલો તમે માની લો કે સચ્ચાઈ ઉપર આવશો ને એટલે શું થાય કે એન્ડ સુધી પહોંચી શકાય, એકબીજા તારણ ઉપર સ્પષ્ટ થઈ જાય, એટલા માટે આવ્યા છે. તમે ઉપસરપંચ તમે કર્યું છે, અમારી તમારી કોઈ ના નથી. તમે આ લાલાભાઈ છે એને અગાઉ પણ કીધું છે કે કંઈ આવું ભૂવાપણું ને મીન્સ કે એવું કંઈ અમુક તહેવારો ટાઈમે ધૂણતા હતા, આ બધી વસ્તુ હકીકત તો સામે આવી છે. ગઈકાલે અમને અમારા અહીંયા આવ્યા હતા માણસોએ કીધું કે એ અગાઉ ધૂણતા હતા. મેં કીધું અમારે એનો પુરાવા માટે કંઈક જોઈને ધૂણતા હતા 6 મહિના વરોધી પહેલાં, તો મેં કીધું વિડીયો માગ્યો છે, તો કે હું તમને એક પ્રસંગમાં ધૂણ્યા છે તો એના ઉપર વિડીયો આપ્યો. હજી મેં કીધું કે મને આ પહેલાં આપી દેજો એટલે અમે બધાને બતાવી શકીએ, પણ એ હજી આવી શક્યા નથી અને આવશે, બરાબર. એના પરિવારના જ છે, એ આપશે અમને. તો જે કંઈ હોય તે દીકરીનો થઈ ગયું તો એનું વિધિ બધી પતી ગઈ,
વિધિ પતાવી, પીએમ કાયમ વિધિ પતાવી,
થઈ ગયું ને બધું? તમારે આમ દફનાવે કે કંઈ દફનાવી ને,
દફનાવી દીધી. એમાં શું છે, 5 વર્ષથી ઉપર હોય ને તો આપણે આગમાં એ કરીએ અગ્નિ સંસ્કાર. અને
બરાબર ને? અચ્છા, બીજું કંઈ તમારે કંઈ કેવું છે એટલા માટે જો તમને હું કોઈ તરફદારી નથી કરતો, તપાસ તો સરખી જ થાય, પેલા એ વસ્તુ કહી દઉં, બરાબર? તંત્ર વિદ્યામાં અમે હમણાં ડિક્લેર કરી દઉં, બરાબર? જે કંઈ હશે એ અમે મારા માણસો મને હમણાં મેં કીધું, મને બધું કહી દેશે, બરાબર? તંત્ર વિદ્યા હશે કે જે કંઈ હોય તે, બરાબર? આ એ પૂજા તો કંઈ કરતો લાગતો નથી, અંદર અંદર પૂજા, હે પૂજા કરતો નથી, નકર તંત્ર વિદ્યામાં કોઈ પણ કરે ને વિધિ તો એના કંકુ, એના કોઈ લીંબુ કે નાડાછડી એકાદ વસ્તુ કંઈક એવી મળે ને એટલે તંત્ર વિદ્યાને સપોર્ટ મળે. પૂતળા હોય, આવું બધું હોય છે. આવું બધું જનરલી કંઈક તાજું હોય, દીવો કરે, અગરબત્તી હોય, પણ એ તો કંઈ એકલો રહેતો તો એટલે એવું કંઈ કંઈ એના કંઈ અત્યારે કોઈ વસ્તુ છે નહીં, સબૂતમાં કંઈ છે નહીં, એટલે એવી કોઈ વસ્તુ એ નિયમિત પૂજા કરતો એવું કંઈ છે નહીં, સમજી લેજો. હા, ધૂણતો હોય છે એ વાત સાચી તમારી, એમાં ના નથી, બરાબર? આવું ગામમાં તમારા સિવાય કોઈને ધૂણીને કોઈના ખોટા નામ આપીને કે બીજે એવું કોઈ દી બન્યું છે? એ જે હોય તે
એવું નથી
નથી ને કીધી? અચ્છા, એની દીકરી ઉપર જે ઘટના બની એમ કીધું કે આવું થયું છે દીકરી ઉપર, બરાબર? એટલે ઘર મેળે હોય તો ફરિયાદ બળાત્કારની ન પણ કરે, એ બની શકે, બરાબર? ઘરના ને ઘરના હોય તો ન પણ કરે, એટલે એ પોલીસના ચોપડે ન પણ આવી છે. જ્યોતિબેન, બરાબર? તમે કીધું એ પ્રમાણે ફરિયાદ નોંધાણી છે ને? તમે બોલ્યા છો એ પ્રમાણે ફરિયાદ નોંધી છે ને પોલીસે, બરાબર? એટલે શું થાય, તમને એમ ન થાય કે ભાઈ અમે આવ્યા અને તમને એમ કે, એટલા માટે પૂછવું જરૂરી છે. તમે બોલ્યા હોય, કારણ કે ફરિયાદ કોઈ પણ હું જાઉં કે તું જાઉં, તમે બોલો એ જ પ્રમાણે ફરિયાદ નોંધાય, બરાબર? એટલે એ કઈ તમારે એમાં કઈ કેવું હોય તો કયો.
મને એટલી જ ખબર છે, મેં બે પાંચ, મને એટલી જ ખબર છે, બસ, બીજું કશું
હે હા, એ તો થશે, એ તો થશે, એ તો કરશે જ પોલીસ, એમાં તમે ચિંતા કર. એને જે કરે એવું હશે તો હું
પ્રાર્થના છે સરકારને બી, અને એ જ મારી માન્યતા છે.
બરાબર, એ તો થશે, એ તો હા, એ તમે એ વિશ્વાસ રાખો, એ તો કોઈ
કારણ કે મેં જે ટાઈમે હું આવ્યો ને તો હું લાઈવ જોયેલું તો મારી બી કંપારી છૂટી જાય એવી આ દુર્ઘટના બનેલી છે આજે.
આને સૌ કોઈ આખું ગુજરાત છે આ
અને એને ફાંસીની સજા મળે ને એ જ મારી કહેવું છે.
ના, એ તો જે કાયદા મુજબ જે કંઈ થશે એ તો થવાનું જ છે, એમાં એને એમાં કોઈ બચાવી નહીં શકે, સમજી લેજો. આજે સ્થળ ઉપર વિડીયો બતાવતા આ બાળકીનું મોત છે તે તંત્રવિદ્યાને પુષ્ટિ કરે એવું છે. એમના ત્યાં જે મઢ છે ત્યાં બધા પગથિયા છે, તેની પાસે લાશ લઈ ગયા છે મારીને. લોહીનો આ બાબતમાં પણ જે સંબંધી હકીકત છે અને જે બાજુમાં પોતે વિધિ વિધાન માની લો કે કરતો હોય પણ એના છે, પણ નિયમિત વિધિ વિધાન કરતો ન હોય તેવું સ્પષ્ટ લાગે છે. વિજ્ઞાન જાથા આવા કોઈ તંત્રવિદ્યાની અંદર કોઈની નરબલી ચડાવે કે કોઈને એ રીતે કોઈ હત્યા કરી નાખે કોઈ અને તંત્રવિદ્યાથી કોઈને નુકસાન કરે અને એને મોતને ભેટાડે, એ માફ કરવા યોગ્ય નથી. આવા સામે કડકમાં કડક કાર્યવાહીની માગણી છે. અમે પોલીસ સાથે એની તપાસમાં અમે અવરોધરૂપ ન થાય એની પણ અમે કાળજી રાખીએ છીએ. અને આ બનાવની અંદર જે તપાસ ચાલી રહી છે તેમાં અમે પુષ્ટિ એટલા માટે આપીએ છીએ કે અત્યારે જે ગતિએ કામ કરવામાં આવે છે તે ગતિની અંદર અવરોધ ન થાય તેવા અમારા પ્રયત્નો છે. અને પરિવારને સાંભળ્યા છે, પરિવારની પાસેથી બાળકીને આંચકીને લઈ જાય છે અને એની ત્યાં 2-3 મિનિટમાં જ એની હત્યા કરી નાખે છે અને એને બાળકીને ઘસડી છે તે હકીકત પણ સામે આવી છે. તો આ બધો બનાવ છે, વિજ્ઞાન જાથા વર્ષોથી કામ કરે છે, એટલે તંત્રવિદ્યાના કારણે કે કોઈ પણ અંગત અદાવતના કારણે આ આખી સમગ્ર ઘટના બની છે એવું સ્પષ્ટ જણાય છે. અને બીજું કે એના કડકમાં કડક સજાની અમે માગણી કરી છે અને કાયદાકીય પ્રક્રિયામાંથી કોઈ છટકબારી એને મળશે નહીં અને દાખલારૂપ સજા થશે, ન્યાયતંત્ર પણ ત્વરિત નિર્ણય કરે એવી પણ અમે માગણી કરી છે. એટલે આ બનાવ છે અતિ ઘૃણાસ્પદ અને ઘાતકી બનાવ છે અને માફ કરવા યોગ્ય નથી. જેટલી નિંદા કરી એટલી ઓછી છે. એટલે વિજ્ઞાન જાથા છે આ સમગ્ર ઘટનાની અંદર 2 દિવસના માહિતીના આધારે માત્ર તંત્રવિદ્યાના કારણે અને માત્ર અદાવતના કારણે આ બનાવ બન્યો છે અને જે બાળકીની હત્યા છે એ હવે પાછી નહીં આવે, પરંતુ આવા બનાવનું પુનરાવર્તન ન થાય તેટલા માટે વિજ્ઞાન જાથા અહીંયા રૂબરૂ આવેલ છે.
નરબલી કહી શકાય?
અત્યારે જે તમે હકીકત બતાવો છો તેના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે, વિડીયો આધારિત કે નરબલીને સમગ્ર પુષ્ટિ મળે છે. નરબલીના તંત્રવિદ્યાની અંદર જે આવી શોર્ટકટ બતાવવામાં આવે છે તે સંબંધી હકીકત સામે આવે છે. એને જે કોઈપણ વ્યક્તિને મારી નાખે તો પછી એના મઢ પાસે એનું માથું રાખવામાં ન આવે કે એની લાશ રાખવામાં ન આવે, એ અમે આટલા વર્ષના અનુભવે કહી શકીએ છીએ.
માનસિક વિકૃતતા દેખાય છે?
વ્યક્તિ જે ઘાતકીપણું કર્યું છે એટલે વ્યક્તિ પોતે માનસિક વિકૃતિ તો બહુ 100% સાચી વાત છે.